જય સ્વામિનારાયણ. સંવત અઢારસો સાડત્રીસ ચૈત્ર સુધી નવમીનો એ પરમ પાવન દિવસ વિશ્વના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત થઈ ગયો, કારણ કે આ દિવસે પરબ્રહ્મ પરમાત્મા મનુષ્યરૂપ ધારણ કરીને આ પૃથ્વી પર અવતરિત થયા ભગવાન શ્રી સ્વામિનારાયણ રૂપે. વેદો ઉપનિષદોમાં જે પરબ્રહ્મ પરમાત્મા માટે એવું કહેવામાં આવ્યું છે કે એકો વશી સર્વભૂતાંતરાત્મા એકમ રૂપમ બહુધાયઃ કરોતિ, એ પરબ્રહ્મ પરમાત્મા એક જ છે. વશી એ બધાયને વશમાં કરનારા છે, એ સર્વ કરતા હરતા અને નિયંતા છે. સર્વભૂતાંતરાત્મા પોતાના દિવ્ય ધામની અંદર તો તેઓ વિરાજમાન છે જ, પણ બધાયના હૃદયની અંદર, બધાયના આત્માને વિશે પણ પ્રવેશ કરીને એ પરબ્રહ્મ પરમાત્મા રહ્યા છે. તો એવા ભગવાન આ સૃષ્ટિનું સર્જન કરે છે એવી વાત કઠોપનિષદના આ મંત્રમાં કરી છે. જેમના માટે કઠોપનિષદે જ એવું કહ્યું કે પુરુષાન ન પરમ કિંચિત સા કાષ્ઠા સા પરાગતિ. બ્રહ્માંડની અંદર ઘણી બધી દૈવી શક્તિઓ છે અને કઠોપનિષદમાં વારાફરતી એક પછી એક દૈવી શક્તિનું નિરૂપણ આવે છે અને એમાં છેલ્લે પુરુષાન ન પરમ કિંચિત, એ પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાનથી પર બીજું કોઈ તત્વ નથી. અને એટલા માટે જ એ પરબ્રહ્મ પરમાત્મા માટે સર્વોપરી એવા શબ્દનો પ્રયોગ થાય છે. એ જ સર્વોપરી પરબ્રહ્મ પરમાત્મા આ ધરા પર ભગવાન સ્વામિનારાયણ રૂપે અવતરિત થયા હતા. અને એટલે જ બાળપણથી જ એમના ચરિત્રની અંદર કંઈક જુદો જ પ્રભાવ હતો. એમનું આકર્ષણ અનોખું અને અનેરું હતું. ખાલી એટલો વિચાર કરો, એમનું પ્રાકટ્ય થયું ઉત્તર પ્રદેશમાં છપૈયા ગામની અંદર અને કેવળ અગિયાર વર્ષની ઉંમરે એમણે સ્વતઃ ગૃહત્યાગ કર્યો છે. વિચાર તો કરો, અગિયાર વર્ષ એટલે છઠ્ઠા ધોરણમાં ભણતો બાળક હોય, એ સ્વતઃ ઘર પરિવારનો ત્યાગ કરીને હિમાલયની વાટ પકડે. અસંભવ જેવું લાગે છે. જે ઉંમરે બાળકો માતા પિતાના પાલવને છોડીને બહાર ના નીકળતા હોય, એવો એક બાળક સ્વતઃ ભારત વર્ષની યાત્રા માટે નીકળે છે. સાત વર્ષ સુધી હિમાલયથી માંડીને કન્યાકુમારી સુધી સમસ્ત ભારત વર્ષની યાત્રા કરીને છેવટે ગુજરાતમાં લોજ ગામની અંદર રામાનંદ સ્વામીના આશ્રમની અંદર તેઓ સ્થિર થયા. એ કેવો પ્રભાવ હશે વિચાર કરો. જ્યારે ગુજરાતમાં તેઓ પધાર્યા ત્યારે એમની ઉંમર હતી અઢાર વર્ષની. એક અઢાર વર્ષનો કિશોર છે. ગુજરાતમાં એમને કોઈ જ ઓળખતું નથી. પહેલી વાર ગુજરાત પધાર્યા છે. અહીંની ભાષા પણ એમને આવડતી નથી અને છતાંય કેવળ એકત્રીસ વર્ષના કાર્યકાળની અંદર ત્રણ હજાર સંતોને તેઓ દીક્ષા આપે છે. ત્રણ હજાર સંતો.
અને આજે સંતો પરમહંસો એમણે બનાવ્યા, એમને ખૂબ જ કડક નિયમો એમણે આપેલા. પાંચ વર્તમાન પાળવાના હતા: નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિસ્નેહ અને નિર્માન. નિષ્કામ અષ્ટાંગ બ્રહ્મચર્યનું પાલન કરવાનું, નિર્લોભ સાથે ધન નહીં રાખવાનું, નિસ્વાદ જે કાંઈ ભોજન આવે એને મેળાવીને એક લાકડાના પાત્રમાં જમવાનું, નિસ્નેહ એકવાર ઘર સંસારનો ત્યાગ કર્યો પછી ક્યારેય નામો નિશાન મનમાં પણ ના આવે એવી રીતે પ્રયત્નશીલ રહેવાનું, અને નિર્માન કોઈ માન અપમાન કરે તો એને સહન કરવાનું. આવા કઠણ નિયમો ભગવાન સ્વામિનારાયણે આપ્યા. સાથે તપ વ્રતના નિયમો, ખટરસના વર્તમાન ચાલે, ધારણા પારણા ચાલે, ક્યારેક પારાક વ્રત ચાલે, આવા બધા નિયમોમાંથી આ પરમહંસોને તાવ્યા. અને છતાંય ત્રણ હજાર સંતો એમની આજ્ઞામાં જીવનભર કરબદ્ધ રહ્યા. કેવો પ્રભાવને પ્રતાપ હશે. આમ ગણતરી કરીએ ને, ત્રણ દિવસે એક વ્યક્તિ એમના ચરણોમાં જીવન સમર્પિત કરે એના જેવું થયું. એકત્રીસ વર્ષના કાર્યકાળમાં ત્રણ હજાર સંતો પરમહંસોને દીક્ષા આપી, ત્રણ હજારથી પણ વધારે, તો ઓન એન એવરેજ ત્રણેક દિવસે એક વ્યક્તિ એમના ચરણોમાં જીવન સમર્પિત કરે, કેવો પ્રભાવ હશે. અને જીવન સમર્પિત કરનારા પણ કેવા કેવા સમર્થ હતા. બ્રહ્માનંદ સ્વામી પ્રખર બુદ્ધિમાન, નિત્યાનંદ સ્વામી પ્રકાંડ પંડિત, બધા શાસ્ત્રોના પારંગત વિદ્વાન, નિષ્કુળાનંદ સ્વામી મહાવૈરાગ્યવાન અને વ્યાપકાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, આ બધા સિદ્ધ સંતો હતા. એ બધા ભગવાન સ્વામિનારાયણની સામે નતમસ્તક થઈને રહેતા. તો એ કેવો અદ્ભુત પ્રભાવ હશે. પ્રભાવની સાથે સાથે કરુણા પણ કેવી. લોજની અંદર અઢાર વર્ષની એમની ઉંમર હતી ત્યારે જ રામાનંદ સ્વામી એમને ઓળખી લીધા હતા કે આ સાક્ષાત પરમાત્મા છે. એમણે બધાઈને, હજુ તો નીલકંઠ વર્ણિના દર્શન પણ રામાનંદ સ્વામીએ નહોતા કર્યા, ખાલી એમણે મુક્તાનંદ સ્વામીનો પત્ર વાંચ્યો કે એક આવા મુનિ આવ્યા છે આપણા આશ્રમમાં. ત્યારથી રામાનંદ સ્વામી જાણી ગયા હતા કે સાક્ષાત પ્રભુ પ્રગટ થઈને અહીંયા પધાર્યા છે. એટલે રામાનંદ સ્વામીએ બધા આશ્રિતોને કહ્યું હતું કે જાઓ નીલકંઠ વર્ણિના દર્શન કરવા માટે, એ તો સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા પધાર્યા છે. અને જ્યારે રામાનંદ સ્વામી આવ્યા ત્યારે એમણે પહેલો નિર્ણય એ જ લઈ લીધો કે હવે આ સંપ્રદાયની ધર્મધુરા આ નીલકંઠ વર્ણિને આપી દેવી છે. એમણે એમને દીક્ષા આપી, સહજાનંદ સ્વામી નામ પડ્યું અને એમણે ધર્મધુરા આ ભગવાન સ્વામિનારાયણને સમર્પિત કરી દીધી. પણ એ વખતે જુઓ હવે કરુણા, ગુરુ પાસે એમણે બે વરદાન માગ્યા. પહેલું વરદાન એ માગ્યું કે આપના હરિભક્ત હોય એના પ્રારબ્ધમાં એક વીંછી કરડવાનું દુઃખ હોય ને તો મને રૂવાડે રૂવાડે કરોડ કરોડ વીછીની વેદના થાય, પણ આપના હરિભક્તને એ દુઃખ ના થાય. એટલે ભક્તોનું દુઃખ એમણે પોતાની ઉપર લઈ લીધું, એવું વરદાન ગુરુ પાસે માગે છે. બીજું વરદાન એમણે એ માગ્યું કે આપના આશ્રિતના પ્રારબ્ધમાં જો રામપત્તર લખ્યું હોય, એટલે કે ભિક્ષાપાત્ર લખ્યું હોય, તો એ રામપત્તર મને આવે, પણ આપનો હરિભક્ત ક્યારેય અન્ન વસ્ત્રે કરીને દુઃખી ના થાય. આ કેટલી અદ્ભુત કરુણા હશે.
ત્યારે આવા વરદાન પૃથ્વીના ઇતિહાસમાં પોતાના ગુરુ પાસે આવું વરદાન કોઈએ માગ્યું નથી જે ભગવાન સ્વામિનારાયણે માગ્યું. અને એટલા માટે જ એમનું એક નામ કરુણા નિધાન છે, કૃપા સાગર છે. વળી એમના યોગમાં જે જે આવ્યા તેમના જીવનમાં આમૂલ પરિવર્તનો આવ્યા. કેવા કેવા જીવન પરિવર્તનો થયા છે. આ ગુજરાત સાક્ષી છે કે વડતાલની અંદર જે મહાલૂટારો રહેતો હતો, જોબન ભાઈઓ વડતાલો, જે જોબન પગીના નામથી ઓળખાતો, હવે એની ધાક છેક કલકત્તા સુધી ચાલતી હતી. છેક કલકત્તા સુધી એનું તીર ચાલે અને જોબનનું નામ પડે તો જંગલની અંદર કોઈ ચોર ડાકુ લૂંટારો એનો સામનો ના કરી શકે એવો ભયાનક ડાકુ, ગાયકવાડ સરકારની તિજોરી બે બે વખત લૂંટનાર આ માણસ પણ જેવો ભગવાન સ્વામિનારાયણના યોગમાં આવ્યો, જોબન પગી ડાકુમાંથી ભક્તરાજ જોબન પગી બની ગયો. આવા તો અનેક પરિવર્તનો એમના પ્રભાવ અને પ્રતાપથી થયા. એમણે વ્યસન મુક્તિનું અભિયાન ચલાવ્યું. એ વખતે હોકા, ચલમ, તમાકુ, દારૂ વગેરેના વ્યસનો સમાજમાં જ્યાં જ્યાં વ્યાપક હતા ત્યાં બધેથી એમણે વ્યસનોથી લોકોને મુક્ત કર્યા. સમાજના કેટલાક વિસ્તારોમાં બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ હતો. જો સ્ત્રી સંતાનનો જન્મ થાય તો એ બાળકીને દૂધના એક પાત્રમાં ડૂબાડીને મારી નાખવામાં આવતી. ભગવાન સ્વામિનારાયણથી આ ન જોવાયું, એટલે એમણે આ રિવાજને અટકાવ્યો. જે જે પોતાના આશ્રિત હતા એમણે ખાસ આદેશ આપ્યો કે આ ન થવું જોઈએ, અને બહાર જ્યાં થતું હતું ત્યાં પણ એમણે બધાને ખૂબ સમજાવીને આ રિવાજ બંધ કરાવ્યો. એમણે સતી પ્રથાનો વિરોધ કર્યો. વિધવા સ્ત્રીઓને પોતાની ઈચ્છા ના હોય છતાંય પોતાના પતિની પાછળ ચિતામાં બળી જવા માટે વિવશ કરવામાં આવતી, એમણે સતી પ્રથાનો પણ વિરોધ કર્યો. એમણે મહિલાઓને શિક્ષણ માટે પ્રેર્યા અને એના પરિપાક રૂપે જ જ્યારે ગુજરાતની અંદર બાલિકાઓ માટેની વિદ્યાશાળાઓ શરૂ થઈ ત્યારે સર્વપ્રથમ શિક્ષિકાઓ જે હતા એ સ્વામિનારાયણ સંપ્રદાયના હતા. એટલું જ નહીં, એમણે અધ્યાત્મના સારરૂપ ઉપદેશ આપ્યો. વેદો, ઉપનિષદો અને પુરાણોના સાર સ્વરૂપ એમણે જે પોતાની પરાવાણીનું ઉદ્બોધન કર્યું એનું જ સંકલન વચનામૃત ગ્રંથ રૂપે આજે આપણને પ્રાપ્ત થાય છે, જેમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ આ ચાર પાસાયુક્ત એકાંતિક ધર્મનું એમણે પ્રતિપાદન કર્યું છે. સમાજમાં એ વખતે અમુક જગ્યાએ ધર્મના નામે, ભક્તિના નામે, ભક્તિની આડમાં પાપનું આચરણ થતું હતું અને એ અટકાવવા માટે એમણે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિતની ભગવાનની ભક્તિ કરવી, પોતાના નિયમ, ધર્મ અને મર્યાદા પાક્કા રાખીને ભગવાનની ભક્તિ કરવી, એવી ભક્તિનું એમણે પ્રતિપાદન કર્યું. એમણે સંત અને અસંતના લક્ષણો પણ સમજાવ્યા કે ખાલી ભગવા વસ્ત્ર પહેરી લેવાથી કોઈ સંત નથી બની જતું.
ખાલી વક્તવ્ય આપવાથી કોઈ સંત નથી બની જતું, પણ સાચા સંત કોને કહેવાય? જેની અંદર ધર્મ હોય, જેની અંદર અધ્યાત્મ જ્ઞાન હોય, જેની અંદર વૈરાગ્ય હોય, જેની અંદર પરમાત્મા પ્રત્યે અપ્રતિમ ભક્તિ હોય, જે અહમ શૂન્ય હોય, જેનું શુદ્ધ અંતઃકરણ હોય, જેમનામાં રાગ અને દ્વેષ ના હોય, આવા બધા લક્ષણો એમણે સંતના સમજાવ્યા કે આવું સંતત્વ જ્યાં દેખાય એ સંતની અંદર સાક્ષાત પરમાત્મા નિવાસ કરીને રહેતા હોય છે. તો એમણે સંત અને અસંતનો ભેદ પણ સમજાવ્યો. આવા અનેક અદ્વિતીય કાર્યો પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણે આ પૃથ્વી પર અવતરિત થઈને કર્યા છે. તો એવા ભગવાન શ્રી સ્વામિનારાયણને એમના પ્રાકટ્ય અવસરે તેમના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ.
ભગવાનના ઘણા બધા નામ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યા છે, પણ આ બધા નામની અંદર ભક્તોને માટે જો સૌથી પ્રિય કોઈ નામ હોય તો એ છે ભક્તવત્સલ. આ વાત્સલ્યને લીધે જ ભગવાન પોતે આ પૃથ્વી ઉપર પ્રગટ થાય છે. ખાલી પ્રગટ થાય છે એવું નહીં, પરંતુ ભક્તના સુખે સુખી અને ભક્તના દુઃખે દુઃખી થાય છે. ભગવાન સ્વામિનારાયણે જ્યારે એકવીસ વર્ષની ઉંમરે ધર્મધુરા ધારણ કરી, ગુરુ રામાનંદ સ્વામીએ એમને બધાના ઈષ્ટ અને ગુરુ તરીકે જ્યારે સ્થાપિત કર્યા, એ વખતે એમણે ગુરુ પાસે જે બે વરદાન માગ્યા એ ઇતિહાસમાં અમર થઈ ગયા છે. એ વખતે સહજાનંદ સ્વામીએ કહ્યું કે ભક્ત હોય કોઈ, એના પ્રારબ્ધમાં નસીબમાં એવું લખેલું હોય કે એને ભીખ માગવી પડે, તો જરૂર પડશે તો હું ભીખ માગીશ, પણ કોઈ ભક્ત અન્ન કે વસ્ત્રથી દુઃખી ન થાય. બીજું વરદાન, ભક્તના પ્રારબ્ધમાં એક વીંછીના ડંખની વેદના હોય તો કરોડ ગણી વેદના ભલે મને થાય, ભક્ત દુઃખી ન થાય. આ વાત એ ખાલી બોલ્યા નથી, એમણે ભક્તોની રક્ષા કરી છે. જ્યારે દુષ્કાળ પડ્યો ત્યારે ગામડે ગામડે ફરી અને એમણે લોકોના આંસુ લૂછ્યા છે. એમણે પોતાના ત્યાગી વિતરાગી પરમહંસો સંતોને સમાજની સેવામાં જોડ્યા, એમની પાસે કૂવા ખોદાવ્યા, એમની પાસે તળાવ ખોદાવ્યા, એમના પાસે સદાવ્રતોમાં સેવા કરાવી, ગામડે ગામડે ફરીને લોકોને વ્યસનોથી મુક્ત કર્યા. એમણે સમાજના કુરિવાજોમાંથી જે દુઃખ આવતા હતા એ જોયા. એમણે સતી પ્રથા જેવા કે બાળકીને દૂધ પીતી કરવા જેવા જે દુઃખદાયક કુરિવાજો હતા એ બંધ કરાવ્યા.
સુખી કરવા માટે. પણ એમની દૃષ્ટિ વિશાળ હતી. એમણે જોયું કે દુઃખનું કારણ ખાલી બહાર નથી, દુઃખનું કારણ અંદર છે. એટલે જો અંતરથી નિર્મળ થવાય તો જ સાચી શાંતિ અને સુખ થાય છે. એમણે લોકોને દોષોથી અને સ્વભાવોથી મુક્ત કરવાનું એક મિશન ઉપાડ્યું. એમણે સંપ્રદાયની અંદર એ વાતનો બહુ ખ્યાલ રાખ્યો કે બહારના પરચા ચમત્કારને બહુ પ્રધાન ન થવા દીધા. એક વખત વ્યાપકાનંદ સ્વામી નામના સંત બોટાદ પધારેલા અને એ વખતે હમીર ખાચર નામના દરબાર હતા, ભક્ત હતા, એમના ઘરે ગયા દરબારમાં. વ્યાપકાનંદ સ્વામીએ જોયું કે ઘોડી મરેલી છે. એમણે આજુબાજુમાં એક મચ્છર ઉડતું જોયું, મચ્છરનો જીવ ઘોડીમાં નાખ્યો ને ઘોડી જીવતી થઈ ગઈ. દરબાર ખુશ થઈ ગયા, બધા એકદમ પ્રભાવિત થઈ ગયા વ્યાપકાનંદ સ્વામીના ઐશ્વર્યથી. એ વ્યાપકાનંદ સ્વામી ત્યાંથી ગઢડા આવ્યા. મહારાજે વ્યાપકાનંદ સ્વામીને આવતા જોયા. મહારાજે દંડવત કર્યા. વ્યાપકાનંદ સ્વામી ખચકાઈ ગયા, મહારાજ મને કેમ કરો છો દંડવત, હું તો ભક્ત છું. મહારાજે કહ્યું કે તમે હવે ભગવાન જેવા પરચા કરવા માંડ્યા ને. વ્યાપકાનંદ સ્વામી સમજી ગયા કે મારી કંઈ ભૂલ થઈ છે. મહારાજ મારી ભૂલ? મહારાજે કીધું હા, આપણે પરચા અને ચમત્કારને પ્રધાન નથી કરવાના. માણસ કે પશુ જેણે જન્મ લીધો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. આ પરચા ચમત્કાર કરીને દુનિયાને બીજા રવાડે નથી ચડાવવાની. આપણે એને અંતરે સુખી કરવા છે, આત્યંતિક કલ્યાણ કરવું છે, સ્વભાવ અને દોષોમાંથી મુક્ત કરવા છે. સ્વામિનારાયણ ભગવાને પોતે કહ્યું કે મેરા અવતાર જીવો કો બ્રહ્મરૂપ કરકે આત્યંતિક મુક્તિ દેને કે લીએ હુઆ હૈ. જીવોને બ્રહ્મરૂપ કરીને આત્યંતિક મુક્તિના અધિકારી કરવા એટલે કે શુદ્ધિની પરાકાષ્ઠા. અને એમણે કર્યું. જોબન પગી જેવા અતિ અતિશય ક્રૂર વ્યક્તિ, જે માણસને અને ચીભડાને કાપવા એમાં કોઈ ફેર ન મળે એવા ક્રૂર વ્યક્તિનું એવું પરિવર્તન કરી દીધું. એના હાથમાં માળા આવી ગઈ, જીવનમાં સદાચાર આવી ગયા, ભક્તિ આવી ગઈ. અને ભક્તિ એટલી બધી કે એમનું હૃદય ભગવાનનો વિયોગ સહન ન કરી શકે. અને એવો જ્યારે સમય આવ્યો કે ભગવાનનો વિયોગ થયો, એમનો પ્રાણ ઉડી ગયો. એટલું કોમળ એમનું હૃદય બનાવી દીધું. એમણે રૂપાંતર કરી દીધા, જીવને સુખિયા કરી દીધા. પણ આવા હજારો ભક્તો એમણે તૈયાર કર્યા કે જેનું અંતર શુદ્ધ થયું, અંતરે સુખિયા થઈ ગયા.
સ્વામિનારાયણ ભગવાનની કરુણા દેખાય છે. એમને આત્યંતિક સુખિયા કરવાની જે એમની ભાવના હતી એમાં એમણે વરદાન આપ્યું કે મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એ ન બદલે સર્વે જનને જણાવવું. જાઓ, મારું આ વરદાન છે કે મારા એક એક ભક્તને, એક એક ભક્તને હું અંતકાળે લેવા માટે જઈશ. એમની કરુણાની પરાકાષ્ઠા આપણને ક્યાં દેખાય છે? કે જે પોતાની ભક્તિ કરે છે એમનું તો સારું કરે છે, પણ જે કદાચ ભક્તિ ન કરતા હોય એનું પણ ભલું કરે છે. એનાથી આગળ કદાચ પોતાની ભક્તિ ન કરે તો વાંધો નહીં, પણ કોઈ પોતાનો દ્રોહ કરે એનું પણ કલ્યાણ થાય. અને એ પણ આપણે જોઈએ છે કે પરમહંસોને, સ્વામિનારાયણ ભગવાનના સંતોને અણસમજણથી કેટલીક વાર લોકો તિરસ્કાર કરતા, કેટલીક વાર એના વસ્ત્રો ખેંચી લેતા, કેટલીક વાર એના પોટલા ફેંકી દેતા, તુંબડા તોડી નાખતા, માર મારતા, ફિઝિકલ માર. અને ઇતિહાસ કે છે સેંકડો સંતોને મારી નાખવામાં આવ્યા, નિર્દોષ સંતોને, જેણે કીડી જેવા જીવને દુભવેની એવા સંતોને મારી નાખવામાં આવ્યા. પણ છતાંય ઇતિહાસમાં એક પણ પ્રસંગ એવો નથી કે સામે કોઈ સંતે કે કોઈ ભક્તે સામેવાળા વ્યક્તિને મારી નાખ્યા હોય. અરે એ વાત તો જવા દો, મનથી પણ કોઈનું અહિત થાય એવો સંકલ્પ નથી કર્યો. આ સ્વામિનારાયણ ભગવાનની આ દિવ્ય સંત પરંપરા છે. ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, એક પણ પ્રસંગ એવો નથી કે એમણે કોઈને શાપ આપ્યો હોય. એટલે આ સ્વામિનારાયણીય કરુણા છે. સ્વામિનારાયણ ભગવાન કરુણાના અવતાર હતા. એમણે બધાનું જ ભલું થાય એવી એક દિવ્ય એમની પરંપરા એમણે આપણને આપી છે, જે આજે પણ આપણને જીવંત દેખાય છે. તો આજે ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય અવસરે આપણે કરુણાસાગર ભગવાન સ્વામિનારાયણના ચરણોની અંદર કોટી કોટી પ્રણામ કરીએ.